વિડીયો નો ઈ કે મને ભાઈ બહેન સર્કલ ખીજવે એમ.
અને જાને મહિનો અહીંયા રોકાવાનું છે. એ મહિનો રોકાવાનું છે.
મહિનો આપા
એક મહિનો. આ કાંઈ
ગોપી હું રોકાવ ને, હું મહિનો રોકાવ ને ગોપી.
પછી તમે લેવા નહીં આવતા.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા સાત ને આજ છે ઋષિ પાંચમ. આજ મારા પપ્પાની પાંચમ છે, તો અમે બધા લોંગડી આવેલા છે. તો એ આવેલા છે, હું મારી બધી બહેનો આવેલી છે, મારા ફૂઈ આવેલા છે. આજ મારા પપ્પાની પાંચમ છે, તો અમે બધા લોંગડી આવેલા છે.
Welcome to menu look દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છે? તો હું પણ મજામાં છું. તો જો આજે પાછમ છે, તો મારા સસરાની પાછમ છે, તો આજે બધા અમે લોંગડી આવેલા છીએ. અત્યારે આવી ગયા છીએ. મહેમાન ઘણા બધા બહાર આવી ગયેલા છે. અને અહીં જો ફોન જોવે આ બધા. કોને ઘરે કોને આવવાનું છે? તારે આવવાનું છે ને? લાઈ રૂમાલ તો દે. તારે આવવાનું છે કે કેમ? તારું નામ શું છે? જાનવી. તારું આનું નામ જાનવી છે. તારું નામ જેની છે. તારું નામ એન્જલ. એન્જલ છે એનું નામ. તો આ જો બધા છોકરા રમે છે. આ છે ને ભાઈ, આન આન બેનની છોકરી છે.
હા, મારા બેનની ભાણકી છે, આ મારા ભાઈની છોકરી છે, ઓલી મારા ભાઈની છોકરી છે.
આ પછી આ છે. હા હા,
આ કોણ છે ખબર છે? આ કોણ છે?
આ નામ આવું નામ થોડું હોય.
લે, અમે ઉલાના નામ છે, અત્યારે નામ મયુર છે, પણ અમે
ના ના, એનું એવું નથી. જો આ બધા, આ જો હું આનું નામ છે,
અશોક, નાનો અશોક, નાનો અશોક.
જો હા, એ બધું તૈયાર થઈ ગયું છે ભાઈ. જો ચાક અને દાળ ને ચાક ને બધું જમવાનું. આ ભાઈ જો થાળી લઈ લીધી છે. હવે થોડી જ વારમાં છે ને ભાઈ જમવા બેહાડવાના છે, એટલે બધું ડોલું ભરવા મળ્યા છે. અને ડોલું ભરાઈ જાય એટલે બધાને જમવા બેહાડી દઈએ. આ ભાઈને બધા જો, આ ભાઈ થાળી લઈને જાય છે. આ ભાઈ થાળી હોય છે અને પછી જમવા બેહાડી દે એટલે ભાઈ આદમીને પહેલાં બેહાડી દેવાના છે અને પછી બાયુને. અને આ બાજુ જો બધી ડોલું તૈયાર થઈ ગઈ છે, લાડવાની, ગાંઠિયા, બટેટા છે, દાળ છે અને અહીંયા છે બધા સરસ મજાના કેળા. અહીંયા આદમી બેસી ગયા છે ભાઈ બધા જમવા અને આપણે પીરસવાનો વારો આવી ગયો છે, તો આપણે જમવાનું છે છેલ્લે હવની. તો આવી રીતના જો બધા બેસી ગયા છે જમવા અને હજી એક લાઈન નીકળે એમ છે. થોડાક મહેમાન આ બાજુ બેઠા છે અને એટલા મહેમાન બેસી જાય પછી પાછળના જે મહેમાન છે બધા એને પછી બેહાડવાના છે.
અમે બે પાછળ રહેલા. મારી સામે લાડો ખાતા હકારના લાડો ખાય.
કયો વિડીયો કે હવે?
બે વિડીયો.
બાળ મંદિર અહીંયા બેસી ગયું છે.
અમારો વિડીયો ઉતારો તો પછી હમણાં હું કહું.
આ આ તારો વિડીયો શરૂ છે.
ચાલુ છે.
હા બોલ, શું કહેવાનું છે તારે?
આ શું બોલ?
બોલવા મળે ફટાફટ.
બોલતો ને.
બોલતો નથી ને મારો બેટો કે પાછો કે ઉતારો કે ને.
આમ તો વળી કે એટલે અમારે કઈ ન તમે બોલો તો
આય આય નો ઈ કે મને ભાઈ બહેન સર્કલ ખીજવે એમ. ભાઈ બહેન સર્કલ ખીજવે, તમે શું કરીએ ભાઈ? એનું નામ છે એ છે, તો શું કરીએ અમે?
તમારો વારો છે, ધ્યાન રાખજો. આવ્યો એટલે તમારો વારો છે.
તે ઈ તો છે જ તે.
હું કઈ બોલ્યો?
આ પછી તમારે ઉતારવો છો ને.
હું કઈ હું
અવડો ના હતો ને તે નામ નામ છે છે ઈ તો છે જ, તને ઈ પાછું મારું ખુદનું પાડેલું છે.
જો બસ ને ભાઈ, મેં હું તો કઈ બોલ્યો નહીં, નકર તો આગળ એમ થાય તું મને કે હું તો કઈ બોલ્યો.
હાલો મુકેશ, હાલો ઉતાર હાલ.
બોલ, શું કે તું?
આનું નામ છે મયુરભાઈ, પણ અમે એને કાકા કહીએ છીએ.
એ હવે રેડી, એણે કહી દીધું હવે, એણે કહી દીધું, હવે તારે શું કેવું છે?
આ વિડીયોમાં નાખવાનું છો.
મારે કાંઈ નથી કેવું.
એવી રીતનું છે ભાઈ. દોઢ વાગી ગયો છે ભાઈ, આદમી બધા જમી લીધા છે, બૈરાઓ જમે છે અને પછી અને અમારો વારો આવશે જમવાનો. હજી બાકી છે, દોઢ વાગી ગયો છે. આ ભાઈને ફૂલ ભૂખ લાગી, પણ મેં કીધું છે ને એને અઢી ત્રણ વાગે ત્રણ વાગે એમનો વારો આપવાનો છે. અને બાળ મંદિર બધું.
મોઢું તો ખાલી મોઢું તો ભૂખનું બાટી ગયું આખું મોઢું.
હા જુઓ તમે, ભૂખ લાગેલી છે, પણ હમણાં છે ને અઢી વાગ્યા સુધી તેને ખાવા દેવાનું જ નથી. અને આ બધા બાળ મંદિર છે ને હજી બાકી છે.
મને એવું ખબર. સહી બાત, સહી બાત હે.
મારો મોઢા ઉતરી જાય તમારી આખા મોઢા.
સહી બાત હે ને? સહી બાત હે. બેસી ગયા છે જમવા, આપણો વારો આવી ગયો છે. જુઓ શાક ને રોટ, હા શું કહેવાય, લાડવા ને ગાંઠિયા ને. ને આ ભાઈ તો જુઓ તમને કહું, પેલા થાળી ભરી ખૂટશે કેમ લાગે?
ખોટું બોલો છો? એ વારો નહીં આવ્યો.
કેમ
બહાર બાજુ ખાવા બેઠી, અમે અંદર બી આવ્યા.
એવું કર્યું છે ભાઈ, ખબર વગર ને. આ ભાઈ છે ને જમીન બેસી ગયા જો અહીંયા. ને આ બાજુ છે ને જો ફરાળ કરવા બેસી ગયા છે આ છોકરા. તો તું હું રેલો રેલો નથી પાછા જો આ થાળી લઈ લઈને વી એવા.
એ બાવણો મનકી દે, બાવણો મનકી.
હા ના ભાઈની થાળી ખૂટશે આમ જોવો તમે, ફરાળ કરવા બેઠો કે તું એલા પછી એમ ખાવા બેઠો ને બે દિવસનું એક ભેગું કર્યું કે તો ત્રણ દિવસનું?
ખાવા બેઠો હું. હાલે. ના ના, ત્રણ. હમ.
જો ભાઈ આપણી થાળીમાં કાંઈ નથી, આ થાળીમાં એટલું બધું છે.
બધે થઈ ગયું અંદર મારા મશે તો ખૂટવાડી દેખાડી હો.
હા હા હાલો તો કાંઈ વાંધો નહીં, તો જમી લઈ. આ બાજુ જો બહ બાટી બોલાવવા મળ્યા. આ મહેમાન થઈને ગાડી નો ચાલુ છે ને, આમ જો આખી ગાડી ખોલ નાખી તમે જોવો તો ખરા.
પાણી પી ગયું, પાણી.
ગાડી પાણી પી ગઈ ભાઈ, ચાલુ નહીં થતી. એક કલાક આ મહેમાન બળ કરે છે પણ ચાલુ નથી, એટલે આખી ગાડી ખોલ નાખી.
તો બધા જમી લીધા છે ઈ. ને હું આ રોકાવાની છું, કારણ કે મારા પપ્પાના કીર્તન રાખેલા છે, તો હું સાંજે રોકાવાની છું ને એ મિલું ને એના પપ્પા બે વ્યા જાહે. તો એ બાપ દીકરો જાય છે.
કાંઈ વાંધો નહીં, તો અમે ધીમે ધીમે નીકળીએ.
પોપડો મારે રોકાવાનું છે મહિનો દે,
હા આપણે બધા રોકાવાનું છે
એને જાને મહિનો અહીંયા રોકાવાનું છે. અહીંયા મહિનો રોકાવાનું છે.
મહિનો આખો
એક મહિનો. હા કાંઈ વાંધો
ગોપી હું રોકાવ ને, હું મહિનો રોકાવ ને ગોપી.
પછી તમે લેવા નહીં આવતા.
આ બાઈ પછી કે ને રોકાઈ ગયા, ધામા નાખી દીધા એમ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
અમે તો ફીબી નાખશો આમ આમ.
તા બધા રોકાવાનું. બોલો ભાભી મને મારે આ મહિનો દી રોકાવ્યું છે.
એવું છે તો કાંઈ વાંધો નહીં ભાઈ. અમે છે ને હું મિલું જાય અને આ છે રોકાય છે અહીંયા. હાલી તારે આવવાનું છે કેમ?
નહીં
હાલી ભાઈ તો જો બધા મહેમાન ભાગ્યા છે, અડધા ને અડધા રોકાય છે, તો એવી રીતનું છે.
નહીં,
અને અમે નીકળીએ છીએ ધીમે ધીમે. આવી ગયા છે લોંગડીથી ઘરે ભાઈ. અને મિલુભાઈને છે ને સ્કૂલે જવાનું હતું એટલે અમે આવ્યા છીએ અને મમ્મી રોકાણી છે લોંગડી. અને હવે એને છે ને સ્કૂલેથી ફોન આવી ગયો હતો.
અઠવાડિયાનો પાંચમો દિવસ છે, હજી નિશાળે લઈ ગયો.
હા, અઠવાડિયું.
કાલ શુક્રવાર રવિવારે પીડ્યો હતો, આજ ગુરુવાર થઈ ગયો, શુક્રવારે જવાનું છે નિશાળે.
હા, એટલે કહું એક અઠવાડિયાની છે ને સ્કૂલ પડેલી છે ભાઈની.
એક અઠવાડિયું પડેલો, પાંચ દી.
હા, પણ પાંચ દીની તો પડી તો છે ને.
હા, શુક્રવાર જવાનું છે, ગુરુવાર સુધી રજા રાખી લે.
તો એવું છે. તો અમે ઘરે આવ્યો ને તો ભાઈ જો અમારે બધું ઘરે તો પ્લાસ્ટરનું કામ ચાલુ થઈ ગયેલું છે. જો તમે સરસ મજાના પ્લાસ્ટરવાળા આવી ગયેલા છે અમારે ઘરે પગ હતા કામેલું.
હમ
એવી રીતનું છે ભાઈ. જો બધું મારું કામ છે, બધું શરૂ છે પ્લાસ્ટરનું આવી રીતનું. કા ભાઈ ભાઈ
હું જોઉં છું.
ને આ ભાઈ છે ને જોવા આવી ગયા છે માથે. તો આવી રીતનું હતું કે આ વિડીયોમાં, અને વિડીયોનો પણ આ એન્ડ કરવો છે હવે. અને આશા કરું છું કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દો કે વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.